મહાભારતની કહાણીમાં એક એવો સંવાદ છે જે કદાચ ક્યારેય પૂરો જ નથી થયો. એ સંવાદ હતો કૃષ્ણ અને કર્ણ વચ્ચેનો. ચાલો, આજે આપણે એ જ અધૂરા સત્યની વાત કરીએ જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. જરા વિચારો તો કે જો કર્ણ પાંડવોના પક્ષમાં હોત તો શું મહાભારતનું યુદ્ધ થયું પણ હોત કે પછી આખો ઇતિહાસ જ કંઈક જુદો હોત? આ એક સવાલ, બસ આ એક સવાલ મહાભારતની આખી ગાથાને હલાવી શકે છે. તો સવાલ એ છે કે કર્ણ ખરેખર હતો કોણ? શું એ એક અધર્મી યોદ્ધો હતો કે પછી એ તો પરિસ્થિતિ, અપમાન અને પોતાની મિત્રતાનો શિકાર બનેલો એક હીરો હતો? અને જુઓ, આ જ સવાલ છે જે કર્ણની કહાણીને મહાભારતની સૌથી દુઃખદ ગાથા બનાવે છે. કર્ણના પાત્રને બરાબર સમજવા માટે આપણે એની કહાણીની શરૂઆતથી જ જોવું પડશે. આ એક એવા નાયકની વાત છે જેની ઓળખ જ એનો સૌથી મોટો શ્રાપ બની ગઈ. એની જિંદગીની શરૂઆત તો એક વરદાનથી થઈ, પણ આખી જિંદગી એક શ્રાપ જેવી બની ગઈ. જન્મ્યો તો સૂર્યપુત્ર તરીકે, દિવ્ય કવચ કુંડળ સાથે, પણ પોતાની જ માતાએ લોકલાજના ડરથી એને ત્યાગી દીધો. એક સારથીએ એને ઉછેર્યો, પણ સમાજે એને ક્યારેય દિલથી અપનાવ્યો જ નહીં. એની બધી જ પ્રતિભા પર બસ એક જ શબ્દ ભારે પડતો હતો, સૂતપુત્ર. અને સાચું કહું તો આ જ એની જિંદગીની સૌથી મોટી ટ્રેજેડી હતી કે એની યોગ્યતા પર નહીં, એના જન્મ પર આંગળી ચીંધવામાં આવી. એનું દુઃખ એની ભૂલોને કારણે નહોતું, પણ એની ઓળખને કારણે હતું. અને પછી યુદ્ધના મેદાનમાં ધર્મની સ્થાપના કરવા માટે ખુદ કૃષ્ણ કર્ણ પાસે પહોંચ્યા. એમની પાસે એક એવું સત્ય હતું જે આખા યુદ્ધને રોકી શકતું હતું અને કર્ણની આખી જિંદગી બદલી શકતું હતું.
હવે જુઓ, કર્ણ એક એવા બે રસ્તે આવીને ઊભો હતો જ્યાં એક તરફ એની હકીકત હતી, સમાજનો તિરસ્કાર, સૂતપુત્રનું લેબલ અને દુર્યોધનનું ઋણ, અને બીજી તરફ શ્રી કૃષ્ણની ઓફર હતી, પાંડવ તરીકેની સાચી ઓળખ, રાજ્યનું સિંહાસન, પરિવાર અને સૌથી મોટી વાત, એ સન્માન જે એ આખી જિંદગી શોધતો રહ્યો.
પણ કર્ણે જે રસ્તો પસંદ કર્યો, એણે ખાલી એનું જ નહીં પણ આખા યુદ્ધનું ભવિષ્ય નક્કી કરી દીધું. એણે સત્યને નહીં, પોતાની વફાદારીને પસંદ કરી. પણ કર્ણે આવો નિર્ણય કેમ લીધો? એના કારણો ઘણા ઊંડા હતા. સૌથી પહેલું અને સૌથી મોટું કારણ, મિત્રતા. વિચારો, જ્યારે આખા સમાજે એને ઠોકર મારી ત્યારે દુર્યોધને એને માન આપ્યો, રાજા બનાવ્યો. બીજું, એનું સ્વાભિમાન. એણે જે ઓળખ જાતે બનાવી હતી એને એ છોડવા તૈયાર નહોતો. અને હા, એના મનમાં એ સમાજ માટે ભયંકર ગુસ્સો હતો જેણે એને હંમેશા નકાર્યો. એનો સિદ્ધાંત એકદમ સ્પષ્ટ હતો.
મને સત્ય નહીં, સન્માન જોઈએ. બસ, આ એક વાક્યમાં કર્ણની આખી જિંદગીનો સંઘર્ષ અને એનો છેલ્લો નિર્ણય સમાઈ જાય છે. એના માટે કૃષ્ણનું આપેલું સત્ય એ સન્માન કરતાં નાનું હતું જે દુર્યોધને એને આપ્યું હતું. કર્ણ એક મિત્ર તરીકે તો ચોક્કસ મહાન સાબિત થયો, પણ અહીં જ ધર્મનો સૌથી મોટો સવાલ આવીને ઊભો રહે છે કે શું કોઈની અંગત વફાદારી સમાજના ધર્મ કરતાં મોટી હોઈ શકે? જો આપણે કર્ણના પાત્રને જોઈએ તો એક તરફ એની ખૂબીઓ છે. એ અજોડ દાનેશ્વરી હતો, મહાન ધનુર્ધર હતો અને વફાદાર મિત્ર હતો. પણ એની સાથે જ એની કેટલીક ભયંકર ભૂલો પણ હતી. દ્રૌપદીના અપમાન વખતે એનું ચૂપ રહેવું, દુર્યોધનના દરેક અધર્મમાં એનો સાથ આપવો અને મિત્રતાને ધર્મ કરતાં પણ ઉપર માનવી, આ બધી બાબતોએ જ એને અધર્મના પક્ષમાં લાવીને ઊભો રાખી દીધો. હવે આની સામે આપણે કૃષ્ણના ધર્મને સમજીએ. કૃષ્ણ માટે ધર્મનો અર્થ શું હતો? એમના માટે ધર્મ એટલે જે આખા સમાજના ભલા માટે હોય. એ કોઈ અંગત સંબંધો કે લાગણીઓથી બંધાયેલો નહોતો. એમના માટે પરિણામ મહત્વનું હતું અને એ પરિણામ હતું ધર્મની સ્થાપના.
અને આ જ કર્ણની જિંદગીનો સૌથી મોટો અને કદાચ સૌથી દુઃખદ પાઠ છે કે એક સારો માણસ હોવું જ પૂરતું નથી, સાચી બાજુએ હોવું પણ એટલું જ જરૂરી છે. કર્ણ ભલે અંગત રીતે દાનવીર હતો, વફાદાર હતો, પણ અંતે તો એ ઇતિહાસમાં ખોટી બાજુએ જ ઊભો રહ્યો.
આ વાત આખી પરિસ્થિતિને એકદમ સાફ કરી દે છે. જો, કૃષ્ણે કર્ણને છોડ્યો નહોતો. એમણે તો તક આપી, રસ્તો બતાવ્યો, સત્ય પણ સમજાવ્યું, પણ છેલ્લી પસંદગી તો કર્ણની પોતાની હતી. એટલે જ કહેવાય છે, કૃષ્ણે કર્ણને છોડ્યો નહીં, કર્ણે ધર્મને છોડ્યો. હવે એમ થશે કે આ તો હજારો વર્ષ જૂની વાત છે, પણ સાચું કહું તો કર્ણની કહાણી આજે પણ એટલી જ સાચી છે, કારણ કે એના સંઘર્ષો, એની ભૂલો આજે પણ આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. જરા વિચારો, આજે પણ આપણે વફાદારીના નામે ખોટા મિત્રોનો સાથ નથી આપતા? શું આપણો અહંકાર, આપણો ઈગો આપણને સાચો રસ્તો સ્વીકારતા નથી રોકતો? સત્ય ખબર હોવા છતાં ખોટા પક્ષે ઊભા રહેવાની ભૂલ શું આજે નથી થતી? આ દરેક પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક એક આધુનિક કર્ણ જીવી રહ્યો છે.
અને આ જ કદાચ અંતિમ સત્ય છે કે ઘણા કર્ણ આજે પણ જીવે છે. બસ ખાલી મહાભારત બદલાઈ ગઈ છે, યુદ્ધના મેદાન બદલાઈ ગયા છે, પણ કર્ણની એ જ કરુણતા આજે પણ આપણી આસપાસ જીવંત છે.
તો છેલ્લે આ સવાલ બધા માટે, શું લાગે છે, કર્ણ સાચો હતો કે ખોટો? એ એક હીરો હતો જે સંજોગોનો શિકાર બન્યો, કે પછી એ એક એવો યોદ્ધો હતો જેણે બધું જ જાણવા છતાં અધર્મનો રસ્તો પસંદ કર્યો? પોતાના વિચારો અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.